જમણવારની અવકાશ છે, જેથી કરીને આયોજકોની સરળતા રહે.
સમૂહ લગનમાં
જમણવાર ચાલુ છે.
જા ભણવા જા, મજા આવે. હે.
આપણી વચ્ચે રસિકભાઈ રાઠવા, આર્મી પોલીસ, જેઓ એમને અત્યારે સેવા આપી જવાનું થયું છે. આજે તેઓ દેશ સેવા માટે જઈ રહ્યા છે, ત્યારે રસિકભાઈ રાઠવા સાહેબને એક્સ આર્મી ગોપાલભાઈ રાઠવા સાહેબ ચારોળીનો રોપો આપીને સન્માન કરશે અને આજે એમની રજા પૂરી થાય છે અને દેશ સેવા માટે જઈ રહ્યા છે રસિકભાઈ રાઠવા સાહેબ. એમનો છૂટો યુપી કંટ્રોલમાં પણ મોટો સહયોગ રહ્યો છે. તેઓને ચારોળીના રોપાના સન્માન સાથે દેશ સેવા માટે નીકળે છે, તેઓને વિદાય આપી રહ્યા છે ગોપાલભાઈ રાઠવા સાહેબ. વસંતભાઈ રાઠવા સાહેબ, ભાયાભાઈ સાહેબ, હાજીભાઈ સાહેબ સ્ટેજ પર પધારશે.
વડોદરાથી વસંતભાઈ રાઠવાજી, યશવંતભાઈ, ભાયાભાઈ સાથે કવાંટથી નરેન્દ્રભાઈ રાઠવાજી પણ ઉપસ્થિત હોય તો અહીં સ્ટેજ પર આમંત્રિત છે. નરેન્દ્રભાઈ રાઠવા. અહીં ઉપસ્થિત તમામ સન્માનીય કાર્યકરો, વડીલો, તમામનું Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખૂબ ખૂબ આભાર.
જે પણ આજુબાજુ ઉભેલા છે પોતાની જગ્યા ઉપર બેસી જાય, જેથી સ્ટેજ પર ઉપર બેઠેલા મહેમાનો જે નવદંપતીઓને જોઈ શકે. લગ્ન જોડા ચોરીની આસપાસ ઉભેલા સંબંધીઓને જણાવવાનું કે ચોરીની આસપાસ બાજુમાં ખસીને આપણું જે બેઠક વ્યવસ્થા છે બેસી જાય. પ્લીઝ સહકાર આપવા વિનંતી.
બીજું કે સ્ટેજની બાજુમાં બ્લડ ડોનેશન કેમ્પ માટેનું રજિસ્ટ્રેશન ચાલુ છે, તો જે પણ એલિજિબલ, જે પણ બ્લડ ડોનેટ કરી શકે એવા રક્તદાતા જે છે એ સ્ટેજની બાજુમાં રજિસ્ટ્રેશન કરાવડાવીને સ્ટેજ પર બ્લડ ડોનેટ કરી શકે છે. આરએફઓ રાકેશભાઈ બારિયાજી ઉપસ્થિત છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે.
આ સ્ટેજની જમણી સાઈડમાં આવવા જવા માટે જગ્યા રાખો. સ્ટેજની જમણી સાઈડમાં જે ભાઈઓ ઊભા છે એ ખુરશી લાગેલી છે, એમાં બેસી જાય અને આવવા જવા માટે જગ્યા રાખે.
કઈ બાજુ જવાલા?
જે એક એક બે ત્રણ ચાર અને પાંચ જોડા સુધીની જે જગ્યા છે જમણી સાઈડની, એ આવવા જવા જગ્યા રાખે. આરએફઓ અમિત સાહેબ સ્ટેજ પર પધારે.